નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે ફરી એકવાર મોદી સાહેબ જે ગુજરાતમાં આવીને ગયા, આદિવાસી વિસ્તારોમાં નર્મદા જિલ્લામાં, કે જે રાજ્યનો સૌથી પછાત જિલ્લો ગણવામાં આવે છે, એની કેટલીક વાત કરવી છે. કારણ કે Narendra Modi એ 2006માં એક કાયદો બનાવ્યો હતો કે જમીનોના હક્કો આપવા માટેનો, આદિવાસીઓની જમીન ઉપર કોઈ જ પ્રવેશ કરી શકે નહીં એ પ્રકારથી લઈને દલાલોની આ તે ઘણી બધી વાતો પણ એમણે કરી હતી એ સમયે, અને જોગવાઈ પણ કરી હતી. છતાં એને 20 વર્ષ થઈ ગયા છે આજે. તો 20 વર્ષ પછી એ કાયદાનો અમલ કેટલો થઈ રહ્યો છે? મોદી સાહેબ આવીને તો ગયા, એને ઘણા બધા મોટા મોટા ભાષણો આપ્યા આદિવાસીઓના કલ્યાણથી લઈને ઘણી બધી મતોના રાજકારણ માટે તો આપણે જાણીએ છીએ Narendra Modi સાહેબ બહુ જાણીતા છે, અને એટલા માટે ત્યાં જે આદિવાસીઓના માતા ગણાય છે એના પગે લાગવા આવ્યા, એની પૂજા કરી, આરતી કરી, બધું જ એમણે કર્યું અને આદિવાસીઓને રીઝવવાનો તમામ પ્રયત્ન કર્યો. તો વાત એટલા માટે આજે આ કરવી છે કે Narendra Modi એ જે 2006માં જે કાયદો બનાવ્યો હતો, જેને વન અધિકાર અધિનિયમ 2006 કહેવામાં આવે છે, એમાં 1,02,000 દાવો મંજૂર કર્યા છે અને કુલ બધા થઈને એમાં જમીન જે આપી છે 2024 સુધીમાં 5,70,000 હેક્ટર, 5,70,000 હેક્ટર જમીન આપી છે. અને વસ્તી ગણતરીના 2011ના આંકડા પ્રમાણે રાજ્યમાં કુલ 18,37,000 આદિવાસી કુટુંબો જંગલમાં રહે છે. 18,37,000 કુટુંબો જંગલમાં રહે છે અને 60 વર્ષથી જમીન ખેડતા હોવા છતાં એમના નામે જમીન કરી શકતા નથી અને કચેરીઓના ધક્કા આજે પણ ખાઈ રહ્યા છે. અને એટલા માટે કે આ 2008માં એનો 2006માં બનાવ્યો મોદી સાહેબે કાયદો, 2008માં અમલ થયો 2 વર્ષ પછી, અને અત્યાર સુધીમાં 1,82,000 વ્યક્તિઓને દાવા મંજૂર કરવામાં આવ્યા છે, જેમાંથી 97,000 દાવા મંજૂર કરવામાં આવ્યા હતા. દાવા કરવામાં આવ્યા 97,000 મંજૂર કરવામાં આવ્યા હતા. જે દાવા કરવામાં આવ્યા હતા કુલ 1,82,000, એમાંથી તો 67,000 હેક્ટર જે જમીન જે છે એ જમીન મંજૂર કરવામાં આવી હતી અને સરેરાશ એક કુટુંબ દીઠ 1.45 હેક્ટર જમીન, માત્ર 1.45 હેક્ટર જમીન થાય છે. અને એમાં વધુમાં વધુ જે કેટલાકને આપવામાં આવી છે 4 હેક્ટર થાય છે. અને અંબાજીથી ઉમરગામ સુધીની આદિજાતિ પટ્ટામાં 14 જિલ્લામાં 53 તાલુકાના 4000 ગામોમાં આદિવાસી રહે છે. હવે મોદી સાહેબે જે વાત કરી રહ્યા છે કાયદાની એ પણ સાંભળીએ. 2006માં કાયદો પસાર થયો અને ત્યાર પછી આદિવાસીઓને જમીન આપવા માટેનો એક કાર્યક્રમ હતો, એમાં મોદી સાહેબ બોલી રહ્યા હતા, સાંભળીએ એમણે શું કહે છે.
આદિવાસી ભાઈઓની લાગણીને સમજીને અને એમના ભવિષ્યના જીવનને સુરક્ષિત કરવા માટે વિચાર કર્યો. એટલું જ નહીં, ભૂતકાળમાં આદિવાસીને જમીન મળે પણ વચેટિયાઓ પેલો બિચારા પાસે કે પૈસા હોય નહીં, કાં તો ઘેર લગન વગરનો કે પ્રસંગ આવ્યો હોય, દેવું કરવું પડ્યું હોય, આ વચેટિયાઓ આમ તેમ કરીને આદિવાસીઓની જમીન લખાવી લેતા હતા. આપણે 2006ની અંદર કાયદામાં સુધારો કર્યો, ની અંદર કાયદામાં સુધારો કર્યો, 2006ની અંદર કાયદામાં સુધારો કર્યો અને આદિવાસીઓની જમીન પર કોઈ હાથ ન લગાવી શકે, કોઈ વચેટિયો આદિવાસીની જમીન ન લઈ જઈ શકે, એના માટેનો પ્રબંધ પણ કર્યો.
મોદી સાહેબ મોટી વાત કરે છે, પ્રબંધ કર્યો. તો જુઓ હવે આ વિડીયો તો થોડા દિવસ પહેલાનો જ છે. એક આદિવાસી ખેડૂતના ખેતરમાં જેટકો નામની કંપની ગેરકાયદેસર પ્રવેશ કરે છે, એનો વિડીયો જુઓ. મોદી સાહેબ 20 વર્ષ પહેલા જે કાયદાની વાત કરી રહ્યા છે, જુઓ. અને એટલા માટે બતાવો છે કે મોદી સાહેબ હમણાં જ નર્મદા જિલ્લામાં આવીને ગયા, આદિવાસી વિસ્તારોમાં આવીને ગયા, એટલા માટે આજે આ આપણે વિષય ઉભો કર્યો છે.
ચુકાદો આવશે હાઈકોર્ટના અંદર એ અમને માન્ય રહેશે. અને હાલે જે અમારા ખેતરના અંદર સર્વે થયેલું છે એમાં મારી કોઈ સંમતિ નથી. અને જે બી કંઈ બી કામગીરી અત્યારે મારા ખેતરમાં થાય એની જવાબદારી કલેક્ટર સાહેબ, પીઆઈ સાહેબ અને જેટકોના અધિકારી અલ્કેશ સાહેબની રહેશે.
તો આ ખેડૂતની જે જમીન છે એ જમીન જેટકો કંપનીએ ત્યાં વીજ લાઈન નાખવાથી લઈને ઘણું બધું કરવા માંગતી હતી, એનો આ ખેડૂત વિરોધ કરી રહ્યા છે. ભણેલા ગણેલા અને એડવોકેટ ખેડૂત છે એટલે વિરોધ કર્યો, બાકી તો સામાન્ય જે આદિવાસી ખેડૂત છે એમાં તો ક્યારની ક્યાં ઘણી જગ્યાએ નાખી પણ દીધી.
અને આ
કલેક્ટર સાહેબે રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખીને મંજૂરી આપી છે. એ
રાષ્ટ્રના હિતને ધ્યાનમાં રાખીને મંજૂરી આપી છે એવું આ જે પીઆઈ ઊભા છે એ કહી રહ્યા છે. આમાં કયો રાષ્ટ્ર, શાનો રાષ્ટ્ર? ખાનગી કંપની છે, વીજ લાઈન લઈ જવા માટે વીજળીની લાઈનો નાખી રહી છે, એમાં રાષ્ટ્રહિત ક્યાં આવ્યું?
મંજૂરીના આધારે જેટકો કંપનીએ અમારી પાસે ઓન પેમેન્ટ બંદોબસ્ત માંગ્યો છે. એ આધારે અમે અહીંયા સર્વે કરવા માટે મદદમાં ઊભા છીએ. તમારો ઇસ્યુ કોર્ટ મેટરનો છે, સિવિલ મેટર છે, તમે હાઈકોર્ટમાં ગયા છો. અમે અહીંયા સર્વે કરવા માટે પેમેન્ટ બંદોબસ્ત માંગ્યો છે, આપી છે. એ મંજૂરીના આધારે જેટકો કંપનીએ અમારી પાસે ઓન પેમેન્ટ બંદોબસ્ત માંગ્યો છે.
ઓન પેમેન્ટ બંદોબસ્ત માંગ્યો છે, આ બહુ મહત્વનું છે એવું બોલી રહ્યું છે.
એ આધારે અમે અહીંયા સર્વે કરવા માટે મદદમાં ઊભા છીએ. તમારો ઇસ્યુ કોર્ટ મેટરનો છે, સિવિલ મેટર છે, તમે હાઈકોર્ટમાં ગયા છો. હાઈકોર્ટમાં અમને કહે કે ભાઈ આ કામ બંધ કરો તો કામ બંધ થશે.
અનુસૂચિ 5 વિસ્તાર આદિવાસીનું પ્રશાસનને નિયંત્રણ છે, જે અમને વિશેષ અધિકાર બંધારણને આપેલો છે. ગ્રામસભા, રૂડી ગ્રામસભા જે 13(3) ક મુજબ અમે ઠરાવ પણ કરેલા છે કે આદિવાસી
રૂડી ગામની વાત છે, રૂડી ગામ સભાની વાત કરી રહ્યા છે. રૂડી ગામના વિસ્તારમાં આવતી આ ખેતીની જમીન છે.
વિસ્તારની અંદર જ્યારે કંઈ બી એવા પ્રોજેક્ટ હોય, સરકારી પ્રોજેક્ટ હોય, ખાનગી પ્રોજેક્ટ હોય અથવા પોલીસ તંત્રને પણ આ ગામની અંદર પ્રવેશ કરવો હોય તો ગ્રામસભાના પટેલ કાર્યભારી અધ્યક્ષની સંમતિ લઈને આ કામગીરી કરવાની હોય. અને કલેક્ટરે જે એ મારા જે ઠરાવ કરેલા છે, જે આદેશ કરેલા છે રૂઢિ ગ્રામ સભાના, એને પણ અવગણના કરી છે. એવા અનેક એવા સુપ્રીમ કોર્ટના જજમેન્ટ બી છે, જે વેદાંતના જજમેન્ટને પણ આપણે ધ્યાનમાં રાખીએ કે ના લોકસભાના વિધાનસભા સબસે બડી ગ્રામ સભા એ સુપ્રીમ કોર્ટના જજમેન્ટ છે રૂઢિ ગ્રામ સભાના. અને ક્ષમતા જજમેન્ટ પણ કહે છે કે આપણા આ અનુસૂચિત વિસ્તારની અંદર જ્યારે કોઈ એવા પ્રોજેક્ટ હોય કે ગમે તે પણ કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારની એક પણ ઇંચ જમીન નથી આ અનુસૂચિત વિસ્તારમાં, તો આ કેમ કરતી થઈ શકે? એના અનુસંધાને આજે હું આ કામ મારા ખેતરમાં આવી ગેરકાયદે
ખેતરમાં આવીને ગેરકાયદેસર તમે પ્રવેશ કર્યો છે એનો હું વિરોધ કરું છું. આ ખેડૂત કર્યા છે, ખેડૂત ભણેલા ગણેલા છે એટલે વિરોધ કરે છે. તો આ જે મૂળ 4000 ગામોમાં આદિવાસી લોકો રહે છે, 18 લાખ, તો આ પરિસ્થિતિ છે. કાયદો બનાવ્યો છે છતાં પણ જેટકો જેવી કંપની આખા ગુજરાતમાં આ પ્રમાણે અરાજકતા ફેલાવી રહી છે. દલાલો, જે મોદી સાહેબ બોલ્યા હતા કે દલાલો પ્રવેશી ના શકે, તો આ કંપનીના દલાલો અને કંપની પોતે દલાલીનું કામ પણ કામ કરી રહી છે. 18 જુલાઈ 2020 સુધીમાં વિજય રૂપાણી સરકાર સુધીમાં 91,000 વ્યક્તિગત દાવાઓમાં 1,50,000 એકર જમીન આપવામાં આવી હતી. મોદી સાહેબ બહુ મોટી મોટી વાતો કરતા હતા કે આટલી જમીન આપી, આ કર્યું, તે કર્યું, બધું જ કર્યું. એનો મતલબ એ થયો કે 6,242 લોકોને 16,000 એકર જમીન Bhupendra પટેલની સરકારમાં આપવામાં આવી હતી, જે 2024માં જે સરકારે જવાબ આપ્યો હતો એ પ્રમાણે. અને મોદી સાહેબ બીજી પણ આ જે વિડીયો આપણે જોયું એમાં આગળ જે વાત કરે છે કે સામુદાયિક દાવાઓ અને કે સામૂહિક જે કામ માટે, માનો કે કોઈ શાળા બનાવી છે, કોઈ ગ્રામ પંચાયતની કચેરી બનાવી છે, કોઈ રમતગમતનું મેદાન બનાવવું છે, તો એવા 7,000 દાવાઓમાંથી 4,791 દાવા માત્ર મંજૂર કરવામાં આવ્યા હતા, 7,200 જેવા સામૂહિક દાવામાંથી. તો આ 5 લાખ હેક્ટર જમીન એમાં આપવામાં આવી હતી, જેમાંથી વન્ય પેદાશો એકત્ર કરવા, માછલી, જળાશયો, અન્ય પેદાશો કરવા માટે માળખાકીય સુવિધાઓ માટે પ્રતિ સુવિધા માટે 1 હેક્ટરની જમીન આપવામાં, 1 હેક્ટર જમીન આપવાની હતી. વિજય રૂપાણીની સરકાર સુધીમાં 4,570 સામૂહિક દાવાઓ મંજૂર કરવામાં આવ્યા હતા. તો 2019માં અદાલતે દેશના જંગલમાં જેમની પાસે રહેવાનો કાયદેસરનો પરવાનો નથી એમને હાંકી કાઢવા માટે આદેશ કર્યો હતો. પછી આદેશ જો કે બદલવામાં આવ્યો, તેવા ગુજરાતમાં જો એનો અમલ થયો તો ગુજરાતમાં 1,30,000 કુટુંબો, આદિવાસી કુટુંબોને જે હકપત્ર આપવાના થતા હતા એમને તમામને અહીં કાઢવામાં આવે. અને ગુજરાતમાં લગભગ 1.83 લાખ કુટુંબો આદિવાસી છે, એમાંથી 1,30,000 કુટુંબો જંગલની અંદર જમીન મેળવેલી હોવાના દાવાઓ કરવામાં આવ્યા હતા.
તો આ આખી વાત હતી અને એટલા માટે આપણે કરીએ છીએ જે મોદી સાહેબ જે કહી રહ્યા હતા કે આ આખી જે વાત છે એ વાત અહીંયા એક ખેડૂતની વાત ઉપરથી આપણે સાબિત થાય છે કે ઘણી બધી જગ્યાએ ખેડૂત જંગલના ખેડૂત આદિવાસીઓના ગામમાં પંચાયતની મંજૂરી વગર એક પાંદડું પણ લઈ શકાય નહીં એવો સખ્ત કાયદો છે. છતાં પણ આ પોલીસ અધિકારીઓને લઈને જેટકો જેવી કંપની ત્યાં પહોંચી જાય છે. પોલીસનું કામ રક્ષણનું છે, પણ અહીંયા તો એ દલાલી કરી રહી છે. તો આ વાત જો સ્પષ્ટપણે દેખાય છે કે જે વાત હતી. અને બીજી બાજુ આ જ આદિવાસી કુટુંબોની જે Narendra Modi વાત કરી રહ્યા હતા કે આ જે દલાલો ન આવે, પરંતુ દલાલો તો ચારે બાજુ આવી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે 2,500 કરોડ રૂપિયાનું મનરેગા કૌભાંડ થયું હતું અને એમાં ચૈતર વસાવાએ પુરાવા સાથે નર્મદા જિલ્લા, જ્યાં મોદી સાહેબ પરમ દિવસે જ આવીને ગયા, એ જિલ્લા સહિત નર્મદા અને અલગ અલગ પ્રકારના જે જિલ્લાઓ હતા એમાં એનું નર્મદાનું જ માત્ર 2,500 કરોડ રૂપિયાનું મનરેગા કૌભાંડ થયું હતું. અને એમાં Bhupendra Patel ની સરકારના જે પ્રધાન હતા એના બે સંતાનો સંડોવાયેલા હતા અને પ્રધાનને પછી પાણીચું પણ આપ્યું હતું. તો સરકારે જે પૈસા ચૂકવે છે એ આ રાજકીય નેતાઓ ખાઈ રહ્યા છે એવો સ્પષ્ટ એમાં આદેશ, સ્પષ્ટ એના પુરાવાઓ ચૈતર વસાવાએ શોધી કાઢ્યા હતા અને ચૈતર વસાવાને જેલમાં પણ મોકલી દીધા હતા. પરંતુ ત્યાર પછી ચૈતર વસાવા આજે આપણે જાણીએ છીએ જેલમાં ગયા પછી એની જે લોકપ્રિયતા હતી એ 10 ગણી થઈ ગઈ છે. તો મોદી સાહેબે પણ આ જ સંદર્ભમાં કહ્યું હતું કે રાજીવ ગાંધીની જે સરકાર હતી ત્યારે પૈસા જે આવતા હતા એનું શું થતું હતું એવું આદિવાસીઓની સભામાં કહ્યું હતું. સાંભળીએ એમને.
રાજીવ ગાંધી કોંગ્રેસ પાર્ટીના પ્રધાનમંત્રી હતા. એમણે એકવાર એવું કહ્યું હતું કે દિલ્હીથી રૂપિયો નીકળે તો ઘસાતો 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 છોટાઉદેપુર પહોંચે ને ત્યાં સુધીમાં રૂપિયાના 15 પૈસા થઈ ગયા.
રૂપિયાના 15 પૈસા છોટાપુર સુધી પહોંચે, રૂપિયાના 15 પૈસા ત્યાં થઈ જાય, એનો મતલબ એ કે 85 રૂપિયા ખવાઈ જતા હતા. તો આ મનરેગામાં જ એવું થયું છે.
આ રૂપિયો ક્યાં ઘસાતો હતો ભાઈ? કોના પૈયામાં ઘસાતો હતો? ગરીબ માણસ પાસે રૂપિયો નીકળ્યો હોય પહોંચતા પહોંચતા 15 પૈસા થઈ જાય. ભાઈઓ બહેનો, એમ કહીને છૂટી જવા વાળો હું નથી. અમે નક્કી કર્યું છે કે રાજીવભાઈનો રૂપિયો ભલે 15 પૈસા થઈ જતા હોય, અમારો તો ગાંધીનગરથી નીકળેલો રૂપિયો છોટાઉદેપુર ગરીબના ઘરે જાય એ 100 એ 100 પૈસા રહેવા જોઈએ, 100 એ 100.
તો આ મોદી સાહેબ કહી રહ્યા હતા કે મારો રૂપિયો જે નીકળશે ગાંધીનગરથી એ 100 100 પૈસા પહોંચશે. 100 100 પૈસા નહીં, 100 100 પૈસા ખવાઈ ગયા છે મનરેગા કૌભાંડમાં. જે આદિવાસી મજૂરોને મજૂરી ચૂકવવાની હતી એવી 2,500 કરોડ રૂપિયાની મજૂરીના કામો જે કામ કરેલાની હતી, જે મજૂરી ચૂકવવાની હતી, એ આજ ભારતીય જનતા પાર્ટીના જે Bhupendra પટેલની સરકારના પ્રધાન હતા એ ખાઈ ગયા. તો મોદી જે બોલે છે એ કરતા નથી, જે કરે છે એ કોઈને કહેતા નથી. તો આ વાત છે કે મોદી એક સમય એવું કહેતા હતા કે ભાઈ 100 100 પૈસા હું લોકો સુધી પહોંચાડું છું, વાત સદંતર ખોટી છે. આદિવાસીઓની વાત કરતા હતા, વાત સદંતર ખોટી છે. એ માત્ર ને માત્ર મગરના આંસુ હોય છે નરેન્દ્ર મોદીના, અને એ જ મગરના આંસુ સારવા માટે નર્મદામાં આવ્યા હતા, કારણ કે નર્મદામાં એમણે કેટલાક ઉદ્યોગપતિઓને આ જંગલો આપી દેવા છે. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો પર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.